તો hello guys, welcome back to my channel. કેમ છો? મજામાં? તો અત્યારે ટેરેસ પર આવી ગયા છે વિડીયો બનાવવા માટે. તો તારું નામ શું છે? ચીકુ. તારું નામ?
પ્રિન્સ.
મોઢામાંથી કાઢીને તો બોલ.
પ્રિન્સ.
પ્રિન્સ. તું શું ખાય છે?
લોલીપોપ.
લોલીપોપ. તારું નામ?
યશવી.
યશવી. તારું નામ?
રૂહી.
રૂહી. તારું?
શિવ.
શિવ અને ટીસા.
ટીસા.
તો બધા ગટુના ફ્રેન્ડ છે ને અત્યારે વિડીયો બનાવવા આવી ગયા, shortvideo. અને આ છે બે ભાઈ, આ છે ભાઈ બેન બધા ચારેય.
બાય.
તો કેવો બનાવશો વિડીયો? બનાવી દીધો તમે લોકોએ? shortvideo બની ગયો ને? તો બધા કહી દો કે ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
શેર. તો અમારા વિડીયોને જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ઓકે.
અને અમારા વિડીયોને જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
તો ઓકે, બાય.
બાય.